જય કિસાન ખેડૂત મિત્રો, આજે આપણે પ્રાકૃતિક ખેતીમાં આપણું જે પાયાનું ખાતર છે એ બનાવવા જઈ રહ્યા છીએ. સૂર્યોદય ફાર્મ ઉપર હું Vijay herma આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આપણે ઘન જીવામૃત અને તેને બનાવવાની રીત છે આખી આજે આપણે શેર કરશું કે પ્રાકૃતિક ખેતીમાં બીજા પ્રકારનું ખાતર ઘન જીવામૃત રૂપમાં બનાવવામાં આવે છે. ઘન જીવામૃત તમે નીચે મુજબની જે રીત છે એ પ્રમાણે બનાવી શકો છો. હવે એમાં આપણે ક્રમાંક છે તો એમાં પાંચ આપણે વસ્તુ જોઈએ, જરૂરી વસ્તુઓ છે. એમાં આપણે દેશી ગાયનું ગોબર સો કિલોગ્રામ છે, દેશી ગાયનું ગૌમૂત્ર આઠથી દસ લીટર છે અને ગોળ એક કિલોગ્રામ છે અને આપણે બેસન કઠોળનો લોટ બે કિલોગ્રામ છે અને વૃક્ષ નીચેની માટી જે છે એ બસો ગ્રામ છે. હવે આ રીતે આપણે જે ઘન જીવામૃત જેના અદ્ભુત રિઝલ્ટ મેં મારા ફાર્મ ઉપર મેળવેલા છે, તો ખેડૂત મિત્રો આવું ઘન જીવામૃત જે છે એ આપણે બનાવી અને આપણી ખેતી છે એમાં ખર્ચા મુક્ત અને ઝેરમુક્ત અને ફળદ્રુપ બનાવી શકતા હોય તો તમામ ખેડૂતોને વિનંતી કે છેક સુધી વિડીયો જોવો, શેર કરો, લાઈક કરો અને સપોર્ટ કરો, જેથી આપણે આપણું આ મિશન છે પ્રાકૃતિક ખેતીમાં એમાં આગળ વધી શકીએ. અને હવે આપણે પહેલાં તો ગાય માતાનું જે ગોબર છે એ તાજું ગોબર લેવાનું છે. આ ગોબર આપણે સો કિલોગ્રામ લેવાનું છે. તો ગાય માતાનું એક ગા માતા હોય એ કાયમ દસ કિલો ગોબર આપતા હોય. તો આ જુઓ સામે તગારું, આને અમે અઢારિયું તગારું કહીએ છીએ. આ જે તગારું છે તે દસ તગારા અંદાજે લઈ લઈ તો મેં એક તગારાનું વજન કરેલો દસ કિલા આજુબાજુ થાય છે. તો આ દસ તગારા આપણે પહેલાં ગોબર લીધું છે. તો કિસાન મિત્રો, આપણે અહીં લાઈન દ્વારા આ જે ગૌમૂત્ર છે અહીં કુંડીમાં આવે છે. તો સીધું આપણી સ્ટોર કરવાની પદ્ધતિ આની પહેલાંય મેં બતાવી હતી. જો આ રીતે સ્ટોર થાય છે અને એમાંથી આપણે આઠથી દસ લીટર ગૌમૂત્ર જે છે એ લઈ લેવાનું છે. આઠથી દસ લીટર ગૌમૂત્ર છે. તો આપણે ગૌમૂત્ર અહીંયા સ્થળ ઉપર લઈ લીધું છે. હવે આપણે દેશી ગોળ જે છે એ લઈ લેશું અને એને પાણીમાં આપણે ઓગાળવાનું છે. અને પાણી જે છે એ આપણે પ્રમાણમાં જ લેવાનું છે, ગોળ ઓગળે એટલું, વધારે નથી લેવાનું. અને હવે આપણે બેસન પણ લઈ લઈશું.
બેસન પણ આપણે પાણીમાં ઓગળે રાબડી બની જાય એટલું જ પાણી લેવાનું છે. તો આપણે ગોળ પાણીમાં ઓગાળી લીધો છે અને આનું આપણે રાબડું બનાવવાનું છે. અને હવે આપણે આ જે વડ છે એની નીચેની આપણે માટી લેવાની છે, કારણ કે બધા બેક્ટેરિયા અહીંયા પૂરક હોય. અહીંથી આપણે માટી લેશું વડ નીચે. આ માટી આપણે બસો ગ્રામ લેવાની છે અને એને પણ આપણે પાણીમાં ઓગાળવાની છે, કારણ કે અહીંયા કુદરતી નેચરલી તમામ જે બેક્ટેરિયા આપણે મેરવણ તરીકે જોઈએ એ હાજર છે. થોડા પાણીમાં આને પણ ઓગાળી આપણે લેશું. પાણીમાં થોડું પાણી જ લેવાનું છે. આ મેરવણની ઘણી બધી કિંમત હોય, ખાસ ધ્યાન રાખવાનું મેરવણમાં આપણે. તો આપણે બધી સામગ્રી અહીં હાજર છે, જેમાં આપણે દેશી ગાયનું ગોબર પહેલાં તો સો કિલા છે અને દેશી ગાયનું ગૌમૂત્ર જે આઠથી દસ લીટર છે અને દેશી ગોળ જે છે તે એક કિલોગ્રામ છે અને બેસન જે છે એ જુઓ બે કિલોગ્રામ છે અને વૃક્ષ નીચેની માટી જે છે એ બસો ગ્રામ છે. અને હવે આપણે આનું બરાબર મિશ્રણ, આ જે બેસન છે તેમાં જ આપણે મિશ્રણ, આ તમામ વસ્તુનું મિશ્રણ કરશું. બેસનમાં જ આ માટી ઉમેરી દેવું તો વધારે પાણી ઉમેરવાની બહુ જરૂર નથી રહેતી, કારણ કે વધારે પાણીથી ઢીલું કદાચ થઈ જાય તો પાછું એના આપણે લાડવા બનાવવા હોય તો એમાં વાર લાગતી હોય. તો આ માટી અને આ બેસન જે છે એ બંને બરાબર આપણે મિશ્ર કરી લેશું. આપણું ગોળ છે ઓગળી તો ગયો છે, પણ ગાંગડા હોય તો તેને આપણે આ રીતે હાથથી બરાબર ગાંગડા હોય એને ઓગાળી લેવાના છે. અને આ ગોળ છે એ પણ આમાં ઉમેરી દેશું અને આમાં ઉમેર્યા બાદ આનો આપણે બરાબર મિશ્રણ કરશું. મિશ્રણ કરવું જરૂરી છે, ગાંગડા રહેવા ન જોઈએ, એકદમ બધું મળી જવું જોઈએ. ત્રણ વસ્તુ આવી ગઈ છે આમાં: ગોળ, કઠોળનો લોટ અને આપણે મેરવણની જે આપણે માટી લીધી. બધી વસ્તુને આપણે બરાબર હાથથી આ રીતે મિશ્રિત કરી દઈશું.
યોગ્ય મિશ્રણ કરવું જરૂરી છે, ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે આ થોડા પ્રમાણમાં હોય અને સામે ખાતરનું પ્રમાણ ઝાઝું હોય, એમાં આપણા જે તત્વો છે એ બધે ભળી જવા જોઈએ, મિશ્રણ થઈ જાય. હવે જે આપણું ગૌમૂત્ર છે ને એમાં આપણે આને ઉમેરી દઈશું. તો કમ્પ્લીટ જુઓ, આપણે એક વાસણ આખું જે હતું ચૌદ ચૌદ પંદર લીટરની ડોલ છે ભરાઈ ગઈ, આમાં બધું મિશ્રણ થઈ ગયું છે. હવે આ બધી વસ્તુને આપણે મિશ્રણ કરી દઈશું આ રીતે બરાબર મિશ્રણ થવું જોઈએ. મિશ્રણ થઈ ગયું, બરાબર મિશ્રણ કરી આપણે જે ભલામણ છે એ પ્રમાણે કે ઉપરના બધા જ પ્રકારના પદાર્થોને સારી રીતે એકબીજામાં ભેળવી દો, જેથી તેનો લાડુ બનાવી શકાય. આપણે આનો લાડુ બનાવવા છે. હવે આપણે આગળની પદ્ધતિ ચાલુ કરી. આજે ભલામણ મુજબ જ આપણે ઘનજીવામૃત બનાવી રહ્યું છે. અને હવે આપણું જે ગોબર છે તેમાં આપણે પ્રવાહીને આ રીતે ઉમેરતા જાઉં, બરાબર બરાબર મિશ્રણ કરતા જાઉં, આ રીતે ઉમેરતા જાઉં. પહેલાં તો આપણે ઉપર જ છંટકાવ આપશું. આ કમ્પ્લીટ ઉપર પલળી જાય ને પછી આપણે એક ખાપ મારી દેવું. કમ્પ્લીટ બધે આવી જવું જોઈએ આપણું જે દ્રાવણ જે છે. હવે એક આપણે ખાપ લગાવશું, આ રીતે ઉપર નીચે થતું જશે, કમ્પ્લીટ બધું ભળતું જશે. આખી ખાપ આ રીતે મારી દેવાની છે. આ રીતે બરાબર ખાપ મારી અને એની જગ્યાએ આપણે થોડીક ચેન્જ થઈ ગઈ છે. પછી ઉપર આપણે અણી નહીં રહેવા દઈએ, આ રીતે સપાટ કરી હવે ખાંચા મારી દઈશું અને પાછું જે આપણું દ્રાવણ છે તેને આપણે આમાં ઉમેરવાનું છે. આ રીતે ઉમેરતા જાઓ. દ્રાવણ જે છે એ બધે કમ્પ્લીટ પ્રસરી જવું જોઈએ. અને કોઈ જો ગાંગડી આ રીતે આવે તો એના હાથથી આપણે પાછું મિશ્રણ કરશું. ગાંગડી ક્યાં આવવી ન જોઈએ. આ ગાંગડી એવી મિશ્રણની કિંમત જાજી હોય, એકબીજામાં ભળી જવું જોઈએ.
આ રીતે આમાં ઉમેરી દીધું અને હવે આપણે બીજી જે ખાપ લગાવવાની છે, થોડુંક મિશ્રણ છે કરી નાખશું આમાં. કરીએ કંઈ રહી ગયું હોય તો એ પાછું આમાં ઉમેરાઈ જાય. હવે આની બીજી ખાપ આપણે લગાવશું. આ રીતે કમ્પ્લીટ મિશ્રણ થતું જાય અને આની ખાપ લાગતી જાય, જેથી જે આપણે ગોબરમાં પણ ગોરીંડી હોય એ પણ ભાંગતી જાય ને એમાં આ મિશ્રણ આ રીતે થતું જાય. જુઓ, મસ્ત મિક્સ થતું જાય છે. બે વાર મિશ્રણ કરી આ રીતે શંકુ આકારનો આપણો આ ઢગલો થઈ ગયો છે. એને આપણે હવે ઢાંકી દેવાનું છે. કંતાનથી ઢાંકવાનું છે. જ્યાં કંતાન છે, કોથળો અને કાપડ હોય તો એ પણ ચાલે. પ્લાસ્ટિક તો જો ચોમાસું હોય તો ભલે, નકર કાપડથી ઢાંકવાનું છે. હવાની અવરજવર ઓક્સિજનની થતી હોય અને કોઈ પ્લાસ્ટિક ન ઢાંકવું, ભલામણ છે એ મુજબ જ આપણે કરવાનું છે. આ રીતે આપણે ઢાંકી દીધું છે. આને આપણે બે દિવસ સુધી આ રીતે ઢાંકી અને રાખવું અને પછી એમાં આપણે થોડું પાણી છાંટી અને પછી તેને તેટલું ઘાટું બનાવો કે તેમાંથી લાડુ બનાવી શકાય. હવે આ ઘનજીવામૃતના લાડુ જે છે એ આપણે કપાસ, મરચી, ટમેટાં, રીંગણા, ભીંડા કે સરગવાના બીજની સાથે જે જમીન ઉપર રાખી દો અને તેની ઉપર શંકુ ઘાસ નાખો, એટલે આપણે આચ્છાદન કરો. જો તમે ડ્રીપથી સિંચાઈ કરતા હો તો ઘનજીવામૃતના લાડુ ઉપર સૂકું ઘાસ રાખી અને તેની ઉપર ડ્રીપથી પાણી પાડવું. આ ઘનજીવામૃતના લાડુ તમે ફળઝાડ પાસે પણ રાખી શકો છો. ઘનજીવામૃત જે એમાં રહેલા સૂક્ષ્મ જીવાણુઓ મૂળ સુધી પહોંચી શકે તેના માટે જમીનમાં ભેજ હોવો જોઈએ. આ લાડુ જે આપણે હમણાં લાડુ બનાવીને પણ તમને બતાવશું. આ તો આપણે જે માહિતી છે, આપણે પ્રાકૃતિક ખેતીની જે આપણે બુક છે એ પ્રમાણે દેવવ્રત આચાર્યનું જે ભલામણ છે એ પ્રમાણે જ આપણે બનાવી રહ્યા છીએ. તો એની માહિતી ખેડૂતો સુધી સાચી પહોંચે એટલા માટે મેં બુક પણ પાસે રાખી છે કે જેથી કરી અને આપણે અસલ માહિતી ખેડૂત સુધી જાય.
તો આપણે આજે ફળ ઝાડના તંતુમૂળ પાસે પણ રાખી શકાય. હવે ઘનજીવામૃતમાં જે જીવાણુમાં માટીના જીવાણુઓ સાથે મળી અને કેટલાય ગણા વધી જતા, એની વસ્તી વધી જતી હોય, જેનાથી છોડને વધુ પોષક તત્વો મળે છે. તેના માટે જમીનમાં ભેજ હોવો જરૂરી છે અથવા લાડુ બનાવવાને બદલે આપણે ભેજવાળા ઘનજીવામૃતને જમીન ઉપર સીધું પણ ફેલાવી શકીએ. એને તડકામાં સૂકવીએ તો એ સુકાઈ ગયા પછી તેને લાકડી વડે ધોકાવી અને પાવડર કરી નાખો અને આ શણના કોથળામાં ભરી અને સંગ્રહ કરો. હવે આ ઘનજીવામૃત તમે છ મહિના સુધી રાખી શકો. સુકાઈ ગયા પછી ઘનજીવામૃતમાં રહેલા જે સૂક્ષ્મ જીવાણુ છે એ સમાધિ લઈ અને સુસુપ્ત થઈ જાય છે. જ્યારે તમે ઘનજીવામૃતને જમીનમાં નાખો છો ત્યારે જમીનમાં ભેજ મળતાની સાથે સૂક્ષ્મ જીવો સમાધિ તોડી અને ફરી કાર્યરત થઈ જાય છે. હવે જેની પાસે ગોબરનો વધારો હોય તેના માટે આપણે વધારે પ્રમાણમાં ઘનજીવામૃત બનાવી અને મર્યાદિત જે ખેતી પાકમાં છાણિયા ખાતર સાથે ભેળવી તેનો ઉપયોગ થઈ શકે છે. હવે કોઈ પણ પાકની વાવણી સમયે પ્રતિ એકરે એક હજાર કિલો પાવડર એટલે એક કિલો વીઘે આપણે સોથી દોઢસોથી બસો ગ્રામ બસો કિલો પણ આપી શકીએ. અને આપણે જે બહુ જ આનું સારું પરિણામ મળે છે. કોઈ પણ પાકની વાવણી સમયે પ્રતિ એકરે એક હજાર કિલો પાવડર કરેલું છાણિયું ખાતર અને સો કિલોગ્રામ ઘનજીવામૃત ભેળી વાવણી કરો તો બહુ જ સારું પરિણામ મળે છે. મેં દરેક ખેતી પાકમાં અને ફળઝાડમાં આનું પરીક્ષણ કરેલું છે અને ચમત્કારિક પરિણામ મેળવેલા છે. આના દ્વારા તમે રાસાયણિક ખેતી અથવા જૈવિક ખેતી જે કરો છો એનાથી વધારે ઉત્પાદન લઈ શકો છો. હવે ઘનજીવામૃત બનાવવાની જે બીજી પદ્ધતિ હું આગળ તમને બતાવીશ, પણ અત્યારે આપણે આ દેવવ્રત આચાર્યની જે બુકમાં ભલામણ છે એ ભલામણ પ્રમાણે કમ્પ્લીટ ઘનજીવામૃત બનાવ્યું છે ને લાડવા બનાવીને હજી તમને હું બતાવી દઉં છું અને ખેડૂતો સુધી સાચી માહિતી પૂગે એટલા માટે આપણે કામ કરતા હોઈએ તો આમાં સાથ સહકાર અને સપોર્ટ તમારો જરૂરી છે. તો હવે આપણે આગળ લાડુ બનાવશું ચોવીસ કલાક બાદ. તો ખેડૂત મિત્રો, ચોવીસ કલાક થઈ ગયા બાદ આપણે આમાં છે ને પાણી આછું આછું છાંટવાનું છે, થોડોક ભેજ આવી જાય અને આપણે લાડવા બનાવી શકીએ. હવે આ રીતે આપણે જે ઢાકલ છે એને ઉચકાવશું અને આ રીતે થોડો ભેજ પાણીનો આપશું, જેથી લાડવા વળી જાય, ભેજ ઘટે નહીં.
જુઓ, આપણે આ સામે લાડવા બનાવ્યા છે, જે અંદાજે પાંચસો ગ્રામ જેવા અંદાજે હોઈ શકે. મોટો લાડુ બનાવવાનો છે. અને આ પદ્ધતિ જુઓ, અત્યારે તો એક હાથમાં ફોન છે છતાંય હું એક લાડુ બનાવી અને તમને કમ્પ્લીટ બતાવું છું. કોઈ લાંબી પ્રોસેસ નથી. આ રીતે આ ગોળ બની જાય, પલટાવી ગોળ બની જાય તો પાછો પલટાવશું. આ રીતે બે કે ત્રણ વાર આ રીતે પલટાવવાથી તે લાડુ બની જતો હોય છે. પણ એક હાથે કદાચ મુશ્કેલ પડે થોડી. સ્થળ ઉપર આપણે રાખી આ રીતે અને આને ગોળ આપણે શેપ આપી દેવાનો છે. આ રીતે લાડુ બની જાય છે. હજી એક બનાવવાની ટ્રાય કરું છું. લાડુ આપણે મોટો ભલે બને, આ તો હું એક હાથે બનાવું છું એટલે થોડીક અગવડતા આવે છે. જે આ રીતે આકાર આપી અને સ્થળ ઉપર રાખી અને ત્યાં ને ત્યાં પણ આપણે એને મસ્ત આ રીતે ગોળ બનાવી લેશું. અને સુકાઈ ગયા બાદ આપણે આનો સ્ટોર પણ કરી શકીએ અને આપણે યુઝ પણ કરી શકીએ. હવે આ રીતે જુઓ, ઘણા બધા લાડુ બની ગયા છે. છ પચાને ત્રીસમાં એક ઘટે છે, હજી એક બનાવી નાખો એટલે આનો અંદાજ પણ આપને મળી જાય. જે આ રીતે અહીં રાખી અને આપણે ત્યાં સ્થળ ઉપર જ એને આકાર આપી શકીએ. તો એક હાથે થોડીક અગવડતા આવે છે. જે આ રીતે આ કમ્પ્લીટ આપણો જે લાડુ છે એ તૈયાર થઈ ગયો છે. અને આ જુઓ, ત્રીસેક લાડુ બની ગયા છે અને એક ભાગ નીકળી ગયો છે અને હજી આપણી પાસે આવા એક, બે ને ત્રણ ભાગ છે. તો ત્રીસ લાડુ બન્યા હોય તો ચાર તેરીને બાર એટલે સોથી એકસો ત્રીસની આજુબાજુ આવા લાડુ ઘનજીવામૃતના તૈયાર થઈ જાય છે. અને મેં મારી વાડી ઉપર પણ આના રિઝલ્ટ લીધા છે, અદ્ભુત મળ્યા છે. અને ઘણા ખેડૂત મિત્રોનું એવું પણ કહેવાનું થાય છે કે એક ગૌ માતા રાખવાથી આટલી ખેતી શક્ય નથી, પણ ખેડૂત મિત્રો શક્ય છે જો યોગ્ય વસ્તુ અને યોગ્ય પ્રોસેસ કરવામાં આવે. કે આની પહેલાં પણ આપણે જે આ ખાતર સામે તમે જોયું તો બ્રહ્માસ ખાતર અત્યારે એમાં આપણે ચારે બાજુ હોલ પાડી અને એને ઠંડુ પડે, ગરમ હીટ ન પકડે એના માટે ચારે બાજુ હોલ પાડ્યા છે. એ આપણે બાર દિવસનું ખાતર બનતું હતું, બાર દિવસમાં તૈયાર થઈ જતું એ બતાવ્યું હતું. અને આજે આપણે આજે ઘન જીવામૃત છે તે પછી આજે દસ દી પૂરા થઈ ગયા અને એક જ ગૌ માતાનું ગોબર આપણે લીધું છે. અને આ જુઓ, દસ દીમાં આપણે પાછું જે એક વીઘાનું ખાતર કમ્પ્લીટ આજે આટલામાં જ બની જાય છે. કારણ કે પોષક તત્વો જે બેક્ટેરિયા છે એની આમાં સંખ્યા એટલી બધી વધારે હોય કે ટોલિયું મોઢે ખાતર નાખવાની જરૂર થતી નથી. માટી તો આપણા ખેતરમાં પુષ્કળ છે, માટી ઘટતી નથી, માટીમાં કોઈ તત્વોય ઘટતા નથી, બધું છે જ. શું ઘટે? બેક્ટેરિયા. બેક્ટેરિયા આપણે આ પદ્ધતિથી જ ઉમેરી શકીએ. બાકી બાકી બધી પદ્ધતિ જે છે ને એ ખર્ચાળ છે. અને એક ગૌ માતા હોય અને એનું ગૌમૂત્ર અને ગોબરનું યોગ્ય પ્લાનિંગથી આપણે કામ લઈએ તો આપણે આમાં જરૂર સફળ થાશું. અને ખેડૂત મિત્રો, સાચી માહિતી ખેડૂતો સુધી પૂગે એની માટે મહેનત કરતા હોય તો ચેનલને લાઈક કરવું, વિડીયોને શેર કરવો અને તમારી કમેન્ટ જણાવો. તમે પ્રાકૃતિક ખેતી કરવા માગો તો કમેન્ટ કરો, તમે કરતા હો તો તમારા અનુ અનુભવ જે છે એની પણ કમેન્ટ કરો, જેથી કરી અને આપણે પ્રાકૃતિક ખેતી આપણું ભવિષ્ય હોય એની માટે મહેનત કરતા હોય તો. અને ખરેખર સાચી વસ્તુને આમ પણ સપોર્ટ નથી મળતો, એમાં આપને કદાચ ઓછો મળે તો કાંઈ અફસોસ નથી, પણ સાચી વસ્તુ ખેડૂતો સુધી પુગાડવી અને એમનેમ નથી પુગાડવી. આપણે માર્ગદર્શિકા જે પ્રમાણે છે એ પ્રમાણે બધા આયામો બનાવી અને આપણા દેવવ્રત આચાર્યના જે અનુભવ છે અને મારા પણ આ ખેતીમાં સાત વર્ષના જે અનુભવ છે એ ખેડૂતો સુધી પૂગે એવી મહેનત કરતા હોય તો આ કાર્યમાં સાથ સહકાર આપો અને જરૂર અપનાવો એવી આશા સાથે બધાને જાજાથી જય હિન્દ, જય કિસાન.